કેમ છો મિત્રો? મજામાં ને? ચાલો આપણે એક વાતની શરૂઆત કરીએ. આ વાત છે એ ખૂબ જ જૂની છે. જૂની એટલે ઠેઠ રજવાડા વખતની છે. તો ચાલો કે જુનાગઢમાં એક રજવાડું હતું અને એ રજવાડું હતું એમાં એઠુકા નામનો એક વ્યક્તિ રહેતો. એનું કામ જ એ કે ગામમાંથી જે કંઈ મળે એ લઈ આવે અને ખાય. ગામમાં જાય, માગે, જે કાંઈ ભોજન મળે એ કરતો અને ગામ આખું એને એઠુકા કહેતું. બને છે એવું કે જેમ સમય વીતો એમ એક એ રજવાડાની અંદર એક વણઝારા આવે છે. વણઝારા છે એ વણઝારા પડાવ નાખ્યા એટલે ત્યાં આ એઠુકા રોજ જતો અને એ એઠુકા છે એને રોજ એને ખવડાવતા અને રોજ એઠુકા ખાતો. હવે તો શું છે કે રોજ એને તાજું ભોજન મળતું, ગરમે ગરમ ભોજન મળતું. અને એ વણઝારાની બાઈ હતી એને એ બેન કહેતો. હવે તો ભાઈ બહેનને ભળવા માંડ્યું અને રોજ આવવા જવાનું ચાલુ થયું. બન્યું એવું કે વણઝારાને તો અહીં ત્યાં પડાવ નાખવાનો હોય એટલે એ જુનાગઢમાંથી ચાલ્યા જાય છે અને એઠુકા પાછો આવે છે રાતે. તો જોઈએ છે તો કોઈ ત્યાં નહોતું. એટલે ત્યાં એક બેગ પડી હતી. એ બેગની અંદર હીરા ઝવેરાત હતું અને ખૂબ જ મોંઘું. એને જોયું તો એને ખબર પડી કે આ તો મારા બેનનું જ બેગ છે, એટલે લઈ લે છે. પછી ગામમાં જાય છે જુનાગઢમાં અને એક ઘોડો લે છે પૈસેથી, માત્ર ને માત્ર થોડાક દિવસ માટે ભાડે. અને એ અહીં ત્યાં ફરે છે, ગોતે છે, પણ કોઈ મળતું નથી. અંતે એ વણઝારાના ફોજ છે એને મળી જાય છે, એટલે એ એને બનેવી કહેતો. એટલે જોઈએ છે તો એઠુકો હાયલો આવતો, રામ રામ કરે છે, બેસાડે છે, જમાડે છે, રાતવાસો કરે છે અને પેલી બેગ છે એ આપે છે. એટલે કહે છે કે તને ખબર છે એઠુકા, આ બેગમાં શું હતું? તો કે ના. એમાં જે હોય તે મારે નથી જોતું, મારે બેનની વસ્તુ કાંઈ ન જોઈએ.
એટલે કહે છે કે તે આ વસ્તુ વેચી હોત ને તો તું પૈસાવાળો બની જાત, તું આખું રજવાડું ખરીદી શકત. પણ કાંઈ વાંધો નહીં બનેવી. હવે તો પછી એનાથી રહેવાનું ને એટલે સાચે સાચું કહી દીધું કે હું તો ભીખ માગીને મારું ગુજરાન હલાવું છું અને આ ઘોડો હું પૈસેથી લઈ આવ્યો હતો, પણ હવે શું થાય, મારે ઘરે તો પૈસા તો છે નહીં. બને છે એવું કે એનો બનેવી છે થોડા પૈસા આપે છે, પણ આ નીતિ છે ને આને ગમી ગઈ. એટલે એ તો ગયો જુનાગઢ વયો ગયો. એના બનેવી એવું નક્કી કર્યું કે આપણે આને લગ્ન કરાવી દઈએ, બરાબર છે. એટલે વણઝારાની તો ફોજ હોય તો ફરતી હોય, એટલે દિલ્હીના દરબારની અંદર ફરતી હતી ફોજ. અને દિલ્હીના રાણીએ એને વાત કરી કે અમારે એઠુકા નામનો બાદશાહ છે અને જુનાગઢમાં મોટું રજવાડું છે, તમારે તો એ દિલ્હીની અંદર કાંઈ રજવાડું નથી, અમારે એવડું રજવાડું છે. બને છે એવું કે રાજાને પણ એમ થયું કે ઓહો, મારા કરતાં રજવાડું મોટું હોય તો મારી દીકરીને સુખ હોય. એટલે એ નક્કી કરે છે કે કાંઈ વાંધો નહીં, આપણે ત્યાં જી આવીએ. એટલે અહીં તઈ પડાવ નાખતા નાખતા આવે છે અને આ બાજુ વણઝારો છે એને 1000 જેટલા વ્યક્તિઓ છે પોતાનાથી પૈસાથી દાડીએ નાખી દીધા કે જ્યાં એ પડાવ નાખવાના હોય ને ત્યાં બધા વ્યક્તિઓ આવે અને એઠુકા બાદશાહ એઠુકા બાદશાહની વાર્તા સંભળાવે અને એની વાતો કરે અને એના વખાણ કરે. બન્યું એવું કે ધીમે ધીમે જુનાગઢની નજીક આ પડાવ આવી ગયો મિત્રો. અને એઠુકાને જઈને રાતે કીધું કે તારું માગું આવ્યું છે દિલ્હીથી, તારે લગ્ન કરવા પડશે. બને છે એવું કે હવે ભાઈ એ મૂંઝાણો કે ભાઈ હું તો માગીને પોતાનું પેટ ભરવું છું, તો આ કુંવરીને હારે લગ્ન કરીને હું ક્યાં જઈશ? હવે તો મૂંઝાણો એટલે એને નક્કી કર્યું કે આપણે એક ભાટિયા કૂવાની અંદર ધુબકો મારીને પૂરું કરી દેવું જીવન, બરાબર છે. એટલે એક મોટો કૂવો છે, થોડું થોડું પાણી હતું, તે જાય છે અને કૂવામાં ડોકાવા જાય ને ત્યાં એના પગ છે એ અડે છે ને કાંકરી નીચે ખરી જાય છે. કાંકરી નીચે ખરે છે એટલે નીચે ચાર ભૂતળીઓ હોય છે. એટલે એ અવાજ પાડે છે કે કોણ છે, જે હોય તે તમે ત્યાંથી વયા જાઓ, અહીંયા બાયુ માણા નાય છે, તમે અહીં ન આવી શકો. એટલે ત્યાં પગથિયા હતા, ત્યાં એઠુકા બેસી જાય કે આ બાયણે નીકળી જાય ને તો આપણે ધુબાકો મારી દે એટલે કામ જ પૂરું થઈ જાય.
એટલે થોડીક વાર થઈ છે તો ચારેય લેડીઝ છે એ બાયણે નીકળે છે. એઠુકાની સામે જુએ છે, તને ખબર છે અમે કોણ છે? ના ના બેન, તમે જે હોય તે, મારે તો મેં નક્કી કર્યું છે કે મારા બનેવી મારું માગું દિલ્હી નાખ્યું છે અને મારામાં એટલી તેવડ નથી, હું પોતાનું પેટ ભરવા માટે પણ મારે ઘરે કાંઈ નથી મારું પેટ ભરવા માટે, તો મેં એક નિર્ણય કર્યો કે હું મરી જાઉં. એટલે મરવા આવ્યો હતો, કાંઈ વાંધો નહીં, તને ખબર નથી ને અમે કોણ છે? અમે અહીંયા હરેનારી ચૂડેલો છે અને ક્યાંય ન હોય ને એવડી છે, કાંઈ વાંધો નહીં. કે તો હવે શું કરશું? તું મૂંઝામાં જરીએ, તને અમે 5 દિવસનો ટાઈમ આપીએ છીએ, કહી દે તારા બનેવીને કેદી આવે છે તને જોવા, આપણે મોટો રાજમહેલ ખડો કરશું. નક્કી કરી નાખ્યું. એને બનેવીને કીધું જઈને, બનેવી કેદી મને જોવા આવે છે? એટલે એના બનેવીએ એવું કીધું કે ભાઈ સવારે જ જોવા આવે છે, સવાર પડ્યું ને સાંજ પડી એટલે તને જોવા આવશે, કાંઈ વાંધો નહીં. પછી ત્યાં તો ચારે નક્કી કર્યું તો પાંચ વચ્ચે વાત આમ કરીને આમ વાળ ખેંચ્યા, આમ નાખ્યા ને તો તો મોટો મહેલ થઈ ગયો. અને પાછા વાળ ખેંચ્યા, આમ કરી આમ નાખ્યા ને ત્યાં તો દાસ દાસીઓ બની ગઈ અને જાહો જલાલી થઈ ગઈ. આ બાજુથી દિલ્હીનું રજવાડું અંદર આવ્યું કે ઓહો, આને તો મોટી સાહેબી છે, અને ભલામણા એ આખો મહેલ ખડે કરે એમાં કાંઈ ઘટે નહીં હો, તમને કહી દઉં, કાંઈ ઘટે જ નહીં, બરાબર છે. પછી તો નક્કી થઈ ગયું મસ્ત મજાનું. અને રાજાની કુંવરીને કીધું કે જા તું કુંવરને જોઈએ. તેનું ફૂલડું છે ને ખરી ગયું પાછળથી, સમજાણું? એટલે એની દાસી ફૂલડું લઈને રાણી તતડાવી કુંવરીને, ખબર ન પડે કે આ ફૂલડા બુલડા બગીચામાં શોભે, આ રાજમહેલમાં ન શોભે. એટલે આને એમ થઈ ગયું કે આ હા હા, હવે તો શું કરવું, આની દાસીઓ આવી છે તો રાજા કેવો હોય છે, બરાબર? મનમાં એવું નક્કી થઈ ગયું, મનમાં પ્રેમ થઈ ગયો પાછો કે આને આપણું મોઢું એકવાર જોતા જાય. નક્કી થઈ ગયું મોઢું જોવાનું. પછી તો એને મખમલનો 17 ફૂટનો ઊંચો ઢોલિયો બનાવી દીધો હતો, એની માથે એઠુકા હૂતો હતો. અને એના જે નોકર ચાકર હતા ને બધે કહેવા માંડ્યા કે અમારા રાજા કોઈ ન મળે, એની આગળ ટાઈમ એ ન હોય, તમારે જે કાંઈ વાત કરવી હોય ને અમારે કરી વાળો. આવું નક્કી કર્યું. પછી તો કહી દીધું કાંઈ વાંધો નહીં, હાલો તમારી જાન લઈને આ તારીખે આવજો, બરાબર? બધું નક્કી થઈ ગયું. વણઝારે બધી બધી વાતે કરી લીધી. હવે બન્યું એવું 5 દિવસ પૂરા થઈ ગયા અને એ પેલી ચાર કૂવાની અંદર રહેલી જે ભૂતળીઓ હતી એને કીધું કે ભાઈ, અમારું કામ હવે અહીંયા પૂરું થાય છે, પણ તને એક સજેશન છે, આ વાત કોઈને ન કરતો. તો કે હા. પછી તો જાન ગઈ, આ બાજુ એના બનેવીએ શીખવાડી દીધું કે તું કાંઈ બોલતો નહીં, બરાબર? કુરી એક જ છે, રોકાવાનું કે તો રોકાઈ જવાનું છે, અગાઉ નક્કી થઈ ગયું. પછી દિલ્હીની અંદર જાન ગઈ, એઠુકા બાદશાહ પરણવા આવ્યા. જુનાગઢમાં એનું મોટું રાજ છે અને એના કેટલા નોકર ચાકર છે, બધી વાત થઈ. વાતે ગાતે લગ્ન કર્યા. પછી જાન છે એ ટૂંકમાં જાનની અંદર કેવા વ્યક્તિઓ ગયા હતા કે જ્યાં પોતે માગવા જતો હતો, બરાબર? બીજું તો કોણ આવે ત્યાં? અને માગવા જતો તો એને એઠુકા તરીકે ઓળખતા. અને બીજી બાબત એ હતી કે બધાને એમ થયું કે એઠુકો પૈણતો હોય તો આપણે તો જવું જોઈએ, ફ્રીમાં જાનમાં બેસી જવાય અને વયું હોવાય લગ્ન કરીને, ભલે ને પછી ખાઈને જલસા કરવાના, અને જાનૈયાને તેવું જ હોય. એટલે પરણી જાય છે ને ત્યાંથી જાન જાય છે, એટલે રાજા છે એને હરવેક જાતા જતા રોકે છે કે જમાઈ રાજા, રોકાઈ જાઓ, મારે પાછળ ખાલી દીકરી જ છે, તમે આ બધું રાજપાટ સંભાળજો, જેમ તમારે આ પ્રજા તમારી છે એમ આ તમારી પ્રજાને સમજો કરીને એઠુકા છે એ દિલ્હીની અંદર પોતે રાજગાદી સંભાળે છે. અને એના બનેવી છે વણઝારા, એનું પણ સપનું પૂરું થઈ ગયું કે મારો એઠુકા છે એ પરણી ગયો. અને આ વાર્તા એક બોધ આપે છે મિત્રો, કે ભાઈ, નીતિ કે ધર્મ જો સાચો હોય ને તો એને ધાર્યું કામ વ્યક્તિઓ કરી દે છે અને ભગવાન પણ સાથે જ હોય છે. કારણ કે એઠુકાની નીતિ સાચી હતી, જે વણઝારાને ગમી ગઈ કે એની હીરા ઝવેરાત છે એને પાછો આપવા ગયો ને એટલે એને બનેવીને ગમ્યું હતું. આ વાર્તા તમને ગમી હોય તો શેર કરજો મિત્રો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.